નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
જેતપુર પાવીના સિંહોદ ગામે ગુજરાત પાણી પુરવઠા વિભાગની એક લાખ લીટરની ક્ષમતા ધરાવતી પાણીની ટાંકીનું લોકાર્પણ જિલ્લાના પ્રભારી મંત્રી અને ગુજરાત સરકારના અન્ન અને નાગરિક પુરવઠા રાજ્યમંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા કરવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે આદિવાસી પ્રભુત્વ ધરાવતા છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં પાણીનો કાળો કકળાટ બારે માસ સામે આવે છે, ત્યારે ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા વિભાગની રોઝકુવા જૂથ પાણી પુરવઠા યોજનામાં છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના સિંહોદ ગામે એક લાખ લીટરની ક્ષમતા ધરાવતા પાણીના ટાંકાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રાજ્યના અન્ન, નાગરિક પુરવઠા, સામાજિક અને ન્યાય અધિકારિતા રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારે જણાવ્યું હતું કે રાજ્ય સરકારની આ પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા વિભાગ દ્વારા સિંહોદ ગામે આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે, તેનાથી આદિવાસી વિસ્તારના ઘણા પરિવારોને મા નર્મદાનું પીવાનું પાણી મળી રહેશે.
મને એક ખાસ વાતનો આનંદ થયો થયો આજે. છેવાડાનો આપણો પ્રદેશ કચ્છ, કે જો હમણાં જ વિધાનસભાની ત્યાં વાવની ચૂંટણી હતી, મારે ત્યાં જવાનું થયું હતું, તો અહીંથી છસો કિલોમીટર દૂર પાણી આજે જઈ રહ્યું છે અને ત્યાં કચ્છની અંદર આપણે કલ્પના ના કરીએ એટલો બધો લીલોતરી છે અને ત્યાંના ખેડૂતોનો વિકાસ થયો છે. મોદી સાહેબનું વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું જે સપનું છે, આપણો દેશ યુવાઓનો દેશ છે. યુવાઓના વિશ્વાસ ઉપર મોદી સાહેબ બે હજાર સુડતાલીસ વિકસિત ભારત. વિકસિત ભારત એટલે શું? તો આજે આપણે વિશ્વની અંદર આપણા મોદી સાહેબ એકલા ભારત દેશના નેતા નથી, મોદી સાહેબ વિશ્વના નેતા બન્યા છે. વિશ્વના દેશના પ્રધાનો એમને સ્વીકારીએ સ્વીકારે છે.
અત્રે ઉલ્લેખનીય છે કે આદિવાસી અંતરિયાળ વિસ્તારમાં મહિલાઓએ ખૂબ લાંબુ અંતર કાપીને પીવાના પાણીની સમસ્યા સામે ઝઝૂમવું પડે છે, ત્યારે આ લોકાર્પણ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા સહિત અન્ય અગ્રણીઓએ ગુજરાતની ભારતીય જનતા પાર્ટી સરકારની વાહવાહી કરતા જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના શાસનના પ્રતાપે પવિત્ર મા નર્મદા નદી હવે લોકોના ઘરે સુધી આવી ગઈ છે અને એનો સંપૂર્ણ શ્રેય એ ગુજરાત સરકારને જાય છે.
કચ્છ કે ગંગા મેં નાવાથી પાપ દૂર થાય, પણ નર્મદાનું માત્ર ને માત્ર દર્શન કરવાથી પાપ દૂર થાય. એવી નર્મદા મૈયા ભારતીય જનતા પાર્ટીની સરકાર, નરેન્દ્રભાઈની સરકાર, ભૂપેન્દ્રભાઈની સરકારના અથાગ પ્રયત્નોથી સિહોદ ગામ વચ્ચે આવી ગઈ છે.
આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના સિંચાઈ સમિતિના ચેરમેન નૈનાબેન, ગામના સરપંચ અજયભાઈ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. જો કે આ પાણીની ટાંકીના લોકાર્પણથી સરકારની નલ સે જલ યોજના એ સંપૂર્ણ સફળ હોવાનો પણ દાવો કરાયો છે, પરંતુ ખાટલે મોટી ખોડ એ છે કે આ યોજના આદિવાસી વિસ્તારમાં કેટલી સફળ છે એ માટે તો જે તે નેતાઓએ લોકોના ઘરે જઈને જ ચેક કરવું જોઈએ. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.